આવો સાહેબ, 2 મિનિટ.
आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
અહીંયા 100% જેટલા પડશે એ ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારોને મત પડવાના છે. વિધાનસભામાં મને અર્જુન મોઢવાડિયાને અને લોકસભાની અંદર ભારત સરકારના કેબિનેટ મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાને. અહીંયા સામેનું મેદાન તો સાફ છે, કોઈ પ્લેયર્સ રહ્યા જ નથી, ખાલી પાર્ટીઓ છે. અહીંયા અમારા બધાનો જે મુખ્ય ધ્યેય છે એ વધારેમાં વધારે મતદાન કરવાનું અને જેટલું મતદાન થાય એટલું ભારતીય જનતા પાર્ટીને મળવાનું છે. અહીંયા લીડનોય સવાલ નથી, જેટલા મત મળશે એમાં ભૂલે ચૂકે 2-5 મત કોંગ્રેસને મળી જાય એ અલગ વાત છે, પણ અહીંયા એકતરફી રીતે આખો જિલ્લો, પોરબંદર જિલ્લો અને આખી પોરબંદર લોકસભા મત વિસ્તાર છે એ, જેમાં જુનાગઢ જિલ્લાનો એક ભાગ આવે છે, રાજકોટ જિલ્લાના 3 મત વિસ્તાર આવે છે ને રાજકોટ જિલ્લાના 2 વિધાનસભા મત વિસ્તાર આવે છે. એટલે જેટલી બેઠકો છે એમાં તમામમાં ભારી લીડથી જીતવાના અને એકતરફી રીતે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા છે આ બેઠક લોકસભા બેઠકમાં આખા ગુજરાતમાં સૌથી વધારે મત મેળવી અને વિજયી થશે. વિધાનસભામાં હું ઉમેદવાર છું, એમાં પણ એવું જ વાતાવરણ વનવે છે. સવાલ એટલો છે અહીંયા કે જે હરીફાઈ છે એ ભારતીય જનતા પાર્ટીના યુનિટો વચ્ચે છે કે કોણ વધારેમાં વધારે મતદાન કરાવીને વધારે વધારે મત લઈ જાય છે. અહીંયા સામે કોંગ્રેસ કોઈ પિક્ચરમાં જ નથી, એનો લગભગ દુકાન બંધ થઈ ગઈ છે બધી જગ્યાએ. એટલે અહીંયા એકતરફી છે, બધા મોદી સાહેબને મત આપવા માગે છે. ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માગે છે અને બધા જ વિકસિત ભારત અને બદલેલું ભારત બને એ બધા જ એનો બધાનો સંકલ્પ પણ એ જ છે. નહીં, ચોક્કસ અહીંયા એક નહીં, આખા ગુજરાત ઉપર અસર રહે છે. જે રીતે મોદી સાહેબને સાંભળવા જનમેદની આવી હતી અને જે રીતે એ ગુજરાત સાથે જોડાયેલા છે આત્મીય રીતે, એ રીતે અહીંયા મોદી સાહેબની સભાની અસર છે જાદુઈ રીતે. જે થોડા કોઈ ડબલ માઇન્ડ હોય તો એ બધાને અહીંયા પરિવાર માનીને, મોદી સાહેબને પરિવારના વડા માનીને મતદાન કરવાના છે.